Maro Awaaz News. બાવીસ તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બાવીસ તારીખે અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રતિષ્ઠા કરી રહ્યા છે. તો નરેન્દ્રભાઈ મોદીનો શું સંઘર્ષ છે સોમનાથથી અયોધ્યા સુધીનો, તો એ વિશે આપણે થોડી માહિતી લઈશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામ મંદિર શિલાન્યાસ કરવામાં આવશે ત્યારે એક નજર ભૂતકાળ ઉપર પણ કરવી જોઈએ. નરેન્દ્ર મોદીએ રામ મંદિર બને તે માટે કેટલો સંઘર્ષ, કેટલી મહેનત કરી છે, તો સાથોસાથ એ જાણવું પણ અતિ મહત્વનું છે કે આખરે રામ મંદિરનો શિલાન્યાસ થવા જઈ રહ્યો છે ત્યારે રામ મંદિર બને તે માટે કોણે કોણે કેટલો ભોગ આપ્યો છે, તો સાથે સાથે જ અયોધ્યાના રામ મંદિરનું દેશના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિર સાથે શું કનેક્શન છે તે પણ જાણીએ. રામ મંદિર નિર્માણનો તખ્તો ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીમાં ઘડાયો હતો. જાણકારોનું માનીએ તો શ્રી રામ જન્મભૂમિ મંદિરના નિર્માણ માટે તખ્તો ઓગણીસો ચોર્યાસી થી પંચ્યાસીની વચ્ચે તૈયાર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલાનું કેન્દ્ર પ્રયાગરાજ સ્થિત અશોક સિંઘલનું નિવાસ સ્થાન હતું. એ નિવાસસ્થાનનું નામ મહાવીર ભવન હતું. આ જ નિવાસસ્થાન પર સંતો મહાત્માઓની સાથે રજ્જુભૈયા, મુરલી મનોહર જોશી, કલ્યાણસિંહ, સુબ્રમણ્ય સ્વામી, ઉમા ભારતી, ઋતંભરા, વિનય કટિયાર સહિત મળ્યા હતા. લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી લઈ અયોધ્યા સુધી રથયાત્રા કાઢવાનો પ્રસ્તાવ જ્યારે મૂક્યો ત્યારે આ મામલે અશોક સિંઘલનો તેમને પૂરેપૂરો સહયોગ મળ્યો હતો. રથયાત્રા દ્વારા દેશભરમાં ભગવાન શ્રી રામની મંદિર માટે એક એવો માહોલ બન્યો કે ક્રમશઃ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ ફાયદાકારક નીવડ્યો. પદયાત્રા રથયાત્રામાં ફેરવવાની સલાહ પ્રમોદ મહાજને આપી હતી. જાણકારોનું માનીએ તો ઓગણીસો નેવીના ઓગણીસો નેવુંની શરૂઆતના દિવસોમાં લાલકૃષ્ણ અડવાણીએ પદયાત્રાનો પ્રસ્તાવ રાખ્યો. તે સમયે પાર્ટીના તાત્કાલિક મહાસચિવ પ્રમોદ મહાજને પદયાત્રાની જગ્યાએ રથયાત્રા કાઢવાની સલાહ આપી હતી. બાર સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના રોજ બીજેપી મહાસચિવોની મીટિંગ મળ્યા બાદ અડવાણીએ દિલ્હીના અગિયાર અશોક રોડ પર સ્થિત ભાજપ મુખ્ય કાર્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું.
પ્રેસ કોન્ફરન્સમાં તેમણે વિવિધ મીડિયા મારફતે લોકોને જણાવ્યું કે બાર દિવસ પછી એટલે કે પચીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતના સોમનાથથી ઉત્તર પ્રદેશના અયોધ્યા સુધી દસ હજાર કિલોમીટરની લાંબી યાત્રા કાઢવામાં આવશે. રથયાત્રાની સંપૂર્ણ જવાબદારી નરેન્દ્ર મોદીના ખભા ઉપર હતી. અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખભા ઉપર હતી. રામ મંદિર માટે નીકળેલી અડવાણીની રથયાત્રાનો તમામ કાર્યભાર તે સમયે લાલકૃષ્ણ અડવાણીના ખાસ એવા નરેન્દ્ર મોદીએ પોતાના ખભા પર ઝીલી લીધો હતો. સોમનાથની રથયાત્રાની શરૂઆત થવાની હતી તે પહેલા જ એક અઠવાડિયા અગાઉ નરેન્દ્ર મોદી સોમનાથ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે એક સપ્તાહ સુધી નરેન્દ્ર મોદી સોમનાથના પથિકાશ્રમમાં રહ્યા હતા. અડવાણીજીના નેતૃત્વમાં રથયાત્રાની શરૂઆત થવાની હતી. રથયાત્રામાં કેટલા કેટલા ગામથી કયા કયા લોકો આવશે, કયા કયા સંપ્રદાયના કેટલા સાધુ સંતો આવશે, કયા પ્રકારે લોકોની ભીડ એકઠી કરવામાં આવશે, તે તમામ બાબતોનો ખ્યાલ ખુદ નરેન્દ્ર મોદીએ રાખ્યો હતો. સોમનાથ સંકલ્પની ભૂમિ છે. તે સમયે સોમનાથની અંદર અડવાણીની રથયાત્રાનું રિપોર્ટિંગ કરનાર રાજકીય વિશ્લેષકો ધર્મેશ વૈદ જણાવે છે કે સોમનાથ સંકલ્પની ભૂમિ છે. એક સંકલ્પ સરદાર વલ્લભભાઈ પટેલે અરજી હુકુમત સમયે કર્યો હતો. સોમનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર થશે, ભવ્યથી ભવ્ય મંદિર બનશે અને તે પણ લોકોના પૈસાથી નહીં કે સરકારના પૈસાથી નહીં, તો બીજો વિકલ્પ કર્યો હતો. અડવાણી, નરેન્દ્ર મોદી સહિતના નેતાઓએ રામ જન્મભૂમિ ખાતે રામ મંદિર બનાવવાનો સંકલ્પ સોમનાથની ભૂમિ પર લેવડાવ્યો હતો. અડવાણી સહિતના નેતાઓ, સંતો તેમજ આગેવાનો માટે જે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું હતું તે સ્ટેજ માટે ખુદ નરેન્દ્ર મોદીએ મહેનત કરી હતી. લગાતાર ત્રણ દિવસ સુધી ઘણા બધા ફેરફાર કર્યા બાદ તેમણે સ્ટેજના પાછળના ભાગમાં સોમનાથ મહાદેવ મંદિરના તેમની ધજા દેખાય તે પ્રકારે સ્ટેજની ગોઠવણી કરી હતી. રથયાત્રા શરૂ થાય તે પહેલા સ્ટેજ પરથી તેજાબી ભાષામાં લોકોને સંબોધન કરવામાં આવ્યું હતું.
રથયાત્રા શરૂ થાય તે પહેલા જ અડવાણી સહિતના દિગ્ગજો દ્વારા જાહેર સભાને સંબોધવામાં આવી હતી. આ એ જ સભા હતી જેમાં પ્રથમવાર જહાં રામ કા જન્મ હુઆ હૈ મંદિર વહીં બનાએંગેનું સૂત્ર આપવામાં આવ્યું હતું. અડવાણી સહિતના તેજાબી વાણી ધરાવતા નેતાઓએ પોતાની તેજાબી વાણીથી સભા સ્થળે હાજર લોકોમાં જોશ અને જનૂન ચડાવ્યું કે સભા સ્થળે હર હર મહાદેવ, જય જય શ્રી રામના નારા ગુંજવા લાગ્યા હતા. અડવાણીની રથયાત્રાની શરૂઆતમાં સોમનાથના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. એ વૈદિક મંચો મંત્રોચ્ચાર કર્યા બાદ રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. પચીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના રોજ જે લોકજુવાળ સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં જે જોવા મળ્યો હતો, તે દિવસથી જ લાગવા માંડ્યું હતું કે આગામી વર્ષોમાં રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિર જરૂર બની રહેશે. એટલે કે કયા કયા નેતાઓ અડવાણીજી સહિતના નેતાઓને મળશે, કઈ કઈ જગ્યાએ સભાઓ થશે, કઈ કઈ જગ્યાએ રથયાત્રા વિરામ લેશે, તે સહિતની તમામ બાબતો ઝીણવટપૂર્વક નરેન્દ્ર મોદીએ ધ્યાનમાં રાખી હતી. તો સાથે સાથે જ તે સમયે કેન્દ્રમાં વીપી સિંઘની સરકાર હતી, જે સમયે બિહારના મુખ્યમંત્રી તરીકે લાલુ પ્રસાદ યાદવ રહ્યા હતા. આ સમયે બિહારના સિવાય પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવ રહ્યા હતા. આ સમયે ઉત્તર પ્રદેશના મુલાયમસિંહ યાદવ અને લાલુ પ્રસાદ યાદવ વચ્ચે એક હોડ જામી હતી કે અડવાણીજીની ધરપકડ યાત્રા દરમિયાન કોણ કરશે. આ સમયે ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે યાત્રા સંપન્ન થાય તે પહેલા જ અડવાણીજીની ધરપકડ બિહારના સમસ્તીપુર ખાતે કરવામાં આવી હતી. તો બીજી તરફ ઉત્તર પ્રદેશમાં કાર સેવકો ઉપર જુલમ કરવામાં આવ્યો હતો, તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. તો આવી જ રીતે ઘણા સંઘર્ષ બાદ સોમનાથની અયોધ્યા યાત્રા જે નીકળી હતી તેમાં ઘણો જ સંઘર્ષ નરેન્દ્રભાઈ મોદીએ પણ કર્યો હતો. અને આજે બાવીસ તારીખ જ્યારે આવશે ત્યારે નરેન્દ્રભાઈ મોદી એનો પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પૂજા અર્ચના કરીને રામ મંદિરમાં રામલલ્લાનું સ્થાન મળી રહ્યું છે. દેશભરની અંદર લોકો રામમય બની રહ્યા છે. નમસ્કાર.